મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે એક સરસ મજાની યોજના એટલે કે પાક સંગ્રહ સ્ટ્રક્ચર, એટલે કે ગોડાઉન બનાવવું હોય તો એના માટે સરકાર છે રૂપિયા એક લાખની સબસિડી આપે છે મિત્રો. યોજનાની માહિતી મેળવીએ. ખાસ કરીને ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બાજુમાં બેલ આઇકોન આવે છે એને પણ પ્રેસ કરી આપશો. અંદર વાત કરીએ ખેડૂતો માટે સરસ મજાની યોજના આવે છે મિત્રો. ગોડાઉન બનાવવા માટે સરકાર છે સબસિડી આપે છે મિત્રો. હાલની અંદર આ યોજનાના ફોર્મ છે આઈ ખેડૂત પોર્ટલ પર છે શરૂ થઈ ગયા છે મિત્રો. ખાસ કરીને વાત કરીએ મિત્રો પાક સંગ્રહ સ્ટ્રક્ચર, બરાબર, તમારા કોઈ પણ પાકને છે સંગ્રહ કરવા માટે છે સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન જે આપણે ઢારિયું કહીએ છીએ બનાવવા માટે સરકાર છે સબસિડી આપતી હોય છે મિત્રો. જો તમે સામાન્ય જાતિના ખેડૂતો, અનુસૂચિત જાતિના ખેડૂતો કે અનુસૂચિત જનજાતિના ખેડૂતો, તમામ ખેડૂતો માટે ખાસ કરીને જે ખાસ કરીને લાભાર્થીના કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો મહત્તમ એક લાખની સહાય છે આપવામાં આવે છે. જો તમારે અત્યારે ઢારિયું બનાવવું હોય, ગોડાઉન બનાવવું હોય તો રૂપિયા એક લાખ સુધીની સહાય છે તમને મળવાપાત્ર થશે મિત્રો, જે ગોડાઉન બનાવવા માટે, વિશેષ પાક સંગ્રહક સ્ટ્રક્ચર બનાવવા માટે મિત્રો. વાત કરીએ ફોર્મ છે કઈ જગ્યાએ ભરવાનું, તો કે આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર મિત્રો. ખાસ કરીને આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર ઓનલાઈન ફોર્મ ભરવાનું છે મિત્રો. ફોર્મની વાત કરીએ ચોવીસ ચાર બે હજાર પચીસથી શરૂ થઈ ગયા છે, પંદર પાંચ બે હજાર પચીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકો છો મિત્રો. ખાસ કરીને અત્યારે છે મિત્રો ડ્રો સિસ્ટમ છે મિત્રો. લક્ષ્યાંક કરતાં જો વધારે અરજી આવશે તો ડ્રો થશે અથવા જે એના કરતાં ઓછી હશે તો તમામ યોજનાનો લાભ છે તમામ જે લોકોએ ફોર્મ ભરેલા હશે એને મળવાપાત્ર થતો હોય છે મિત્રો. વાત કરીએ મિત્રો આ પોર્ટલ છે આઈ ખેડૂત, એ અત્યારે અપડેટ થયેલું છે મિત્રો, આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો, બરાબર. એના માટે સૌપ્રથમ છે ખેડૂત નોંધણી કરવી ફરજિયાત છે. એના માટે વિડીયો બનાવેલો છે, તમારા મોબાઈલથી ઘરે જ બેઠા તમે નોંધણી કરી શકો અને ફોર્મ છે તમારા મોબાઈલથી આરામથી ભરી શકો છો મિત્રો. એ કેવી રીતે ભરવું એનો વિડીયો બનાવેલો છે, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે મિત્રો. ખાસ કરીને અને રાજ્યના દરેક ખેડૂતોએ ખાસ કરીને પોતાના ખેતરની અંદર સરકારશ્રીના નિયત કરેલા સ્પેસિફિકેશન મુજબ છે મિત્રો પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવાનું રહેશે મિત્રો. આ સ્પેસિફિકેશન છે એનો વિડીયો પણ આપણે અગાઉ બનાવેલો છે મિત્રો, ખાસ કરીને, બરાબર. એની લિંક પણ હું આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં. હવે વાત કરીએ મિત્રો આ તમામ વિશેષ માહિતી છે તમારે ધ્યાને લેવાની રહેશે. વધારે માહિતી માટે તમારા આઈ ખેડૂત પોર્ટલનો સંપર્ક કરી શકો છો. આ વિડીયોને લાઇક કરી તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરશો.